નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહનો અંતિમ દિવસ શેરબજારમાં નરમાઈનો રહ્યો. ખાસ કરીને આજે ઓક્ટોબર ફ્યુચર ઓપ્શન કોન્ટ્રાક્ટનો પાછો પહેલો દિવસ હતો, તેમ છતાં આપણને સેન્સેક્સ અને નિફ્ટીએ જે નવા હાઈ બનાવ્યા ત્યારબાદ નફારૂપી વેચવાલી જોવાઈ અને સપ્તાહને અંતે, એટલે કે માર્કેટ જ્યારે બંધ થયું ત્યારે નેગેટિવ ઝોનમાં બંધ રહ્યું છે. તો મિત્રો, હવે સવાલ એ થાય કે આગામી સપ્તાહ કેવું રહેશે? આ તેજી અટકી જશે? કેમ કે સપ્ટેમ્બર જે ફ્યુચર ઓપ્શન કોન્ટ્રાક્ટ તેજીમાં રહ્યો અને રેકોર્ડ બ્રેક હાઈ બનાવ્યા આપણને, તો એ રેકોર્ડ બ્રેક હાઈ આગામી સપ્તાહે નવા બનશે કે કેમ? તેજી અટકી જશે કે કેમ? આ બધા સવાલો થાય તો આપણે એ સવાલોના જવાબ જે છે એ આપણે આ વિડીયોના અંતમાં મેળવીશું. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ કેવી હતી. મિત્રો, ઇન્વેસ્ટિંગ A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. શેર બજારમાં આજે જેને કહેવાય કે ડાઉજોન્સ અને નેસ્ડેકમાં નવા ઉછાળા જોવા મળ્યા, એને કારણે બજાર આજે ઊંચા મથાળે ગેપમાં ખુલ્યું અને ખાસું બધું નવું બાઇંગ પણ આપણને જોવા મળ્યું. શરૂઆતનો ટ્રેન્ડ આપણને બુલિશ જ જોવા મળ્યો કે આ તેજી આગળ વધશે એવી ગણતરી હતી, પરંતુ તેજીવાળા કેટલાક ખેલાડીઓ એને સપ્તાહનો અંતિમ દિવસ હોવાથી સાવચેતી રૂપે ઊંચા મથાળે થોડું પ્રોફિટ બુકિંગ કર્યું છે, જેને કારણે આપણને સેન્સેક્સ અને નિફ્ટી નરમ જોવા મળ્યા છે. સૌપ્રથમ આપણે સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ ઉપર નજર કરી લઈએ તો સૌપ્રથમ મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 85,893ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને 85,474 થયો, ત્યાંથી એ સડસડાટ વધીને 85,978 ઓલ ટાઈમ હાઈની નવી સપાટી બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 85,571.85 બંધ રહ્યો છે, જે 264.27ની નરમાઈ દર્શાવે છે. બીજી તરફ નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 26,248ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં એ ઝડપી વધીને 26,250નું જે ગઈકાલનું હાઈ હતું એને કુદાવી દીધું અને 26,277 ઓલ ટાઈમ હાઈની નવી સપાટી બનાવી. ત્યાંથી એ પાછો પડી 26,151 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 26,178.95 બંધ આવ્યો છે, જે 37.10ની નરમાઈ દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ, સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં છે, પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો આજે સામાન્ય પોઝિટિવ રહ્યો છે. 1418 સ્ટોકના ભાવ વધીને આવ્યા છે, 1390 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે, 84 સ્ટોકના ભાવ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50ના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો નિફ્ટી 50માં 29 સ્ટોકના ભાવ વધીને આવ્યા છે અને 20 સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે.
52 વીક હાઈલો ઉપર નજર કરીએ તો 164 શેર છે એ વર્ષની નવી ઊંચી સપાટી પર બંધ રહ્યા છે. 41 સ્ટોક છે એ વર્ષની નીચી સપાટીએ બંધ રહ્યા છે. સર્કિટ બ્રેકર જોઈએ તો આજે 105 સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને 63 સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ જોઈએ તો આજના ટોપ ગેઇનર્સ છે બીપીસીએલ, સિપ્લા, સન ફાર્મા, દિવીઝ લેબ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, કે જેણે એકે એક બોનસ આપ્યો છે. Top losers Power Grid, Bharti Airtel, HDFC Bank, ICICI Bank અને હીરો મોટો. મિત્રો, આપે જોયું જે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સના લિસ્ટ જોયું તો આજે જે એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકમાં ઉપરમાં સારું એવું વેચવાલી જોવાઈ, જેને કારણે બેંક નિફ્ટી આજે માઇનસમાં ક્લોઝિંગ આવી છે. અત્યાર સુધીની તેજીમાં બેંક નિફ્ટીની તેજીને કારણે જ આપણને ઓવરઓલ બજારમાં તેજી જોવા મળતી હતી. આજના બજારમાં ઓટો, મેટલ, IT, pharma અને ઓઇલ એન્ડ ગેસ શેરોમાં નવું બાઇંગ હતું અને આ સેક્ટરના શેરોના ઇન્ડેક્સ જે છે એ પ્લસમાં બનાવ્યા છે. બીજી તરફ એફએમસીજી, મીડિયા, ટેલિકોમ અને બેંક સ્ટોકમાં આપણને પ્રોફિટ બુકિંગ જોવાયું, તેને કારણે એ સેક્ટરના ઇન્ડેક્સ આજે માઇનસમાં જોવા મળ્યા છે. મિત્રો, હવે જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો મહત્વના સમાચાર એ છે કે આગામી સપ્તાહના સોમવારે નિફ્ટીમાંથી બીઈએલ અને ટ્રેન્ટની એન્ટ્રી થવાની છે. આ બે સ્ટોક નવા એન્ટ્રી થાય છે, બીઈએલ અને ટ્રેન્ટ. તો આ બેની જગ્યાએ કયા બે સ્ટોક બહાર નીકળશે? તો એલટીઆઈ માઇન્ડટ્રી અને દિવીસ લેબ એ બહાર નીકળી જશે. એટલે નિફ્ટીની વધઘટમાં થોડોક ફેરફાર આપણને જોવા મળશે સોમવારે. બીજું, આંતરરાષ્ટ્રીય બજારમાં બેઝ મેટલના જે ભાવ છે, તમામ મેટલના ભાવ વધીને આવ્યા છે. ખાસ કરીને બેઝ મેટલના ભાવ વધ્યા છે. કોપર જે છે એ 2 મહિનાની ઊંચાઈ પર છે, $4.60 બોલાઈ ગયો છે. સ્ટીલ એક મહિનાની ઊંચાઈ પર છે. એલ્યુમિનિયમ અને ઝીંક પણ 3 મહિનાની ઊંચાઈ પર છે. અને ચીન છે એ 1 ટ્રિલિયન યુઆનનું રાહત પેકેજ આપવા માટેની વિચારણા કરી રહ્યું છે, જેને કારણે મેટલ સ્ટોકમાં આજે આપણને નવું બાઇંગ જોવા મળ્યું અને તમામ મેટલના શેરો આજે વધ્યા હતા. બીજું મિત્રો, નવા આઈપીઓની વાત કરીએ છીએ દર વખતે આપણે, એમ આજે પણ એવું થયું છે કે એસડી રિટેલ નવી કંપનીનો આઈપીઓ આવ્યો હતો એસએમઈ પ્લેટફોર્મ પર. એણે એ ઇસ્યુએ ધૂમ મચાવી, 97 ટાઈમ્સ ભરાયો, 131માં કંપનીએ આપ્યો, 145માં લિસ્ટિંગ થયું, એટલે કે 10% પ્રીમિયમ ગેઇન થયું. અને પછી એમાં નવું બાઇંગ આવતા એમાં અપર સર્કિટ લાગી અને 152 રૂપિયાને 25 પૈસા એ બંધ રહ્યો, અપર સર્કિટમાં જ બંધ રહ્યો. ટોટલ એસડી રિટેલ જે રોકાણકારોને શેર લાગ્યા છે ને જેમણે નથી વેચ્યા એમને અત્યારે 16%નો ગેઇન મળી રહ્યો છે. મિત્રો, સરકાર આગામી સિઝનમાં ઇથેનોલના ભાવ વધારવા જઈ રહી છે એવી એક સમાચાર છે, એવા એક ખબર છે, જેને કારણે આજે સુગર શેરોમાં આપણને તેજી જોવા મળી. એમએસપી પણ નક્કી થવાની છે, એટલે આગામી સપ્તાહે આપણે સુગર શેરો ઉપર ધ્યાન કેન્દ્રિત કરીશું. આજે સુગર શેરોમાં 6% સુધીની તેજી જોવા મળી છે. બીજી તરફ આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ફરીથી ઘટીને આવ્યા છે. લગભગ $70ની આજુબાજુ બ્રેન્ટ ક્રૂડ અને એ જોવા મળ્યા છે, જેને કારણે આજે જાહેર ક્ષેત્રની ઓઇલ એન્ડ ગેસની કંપનીઓ હતી, બીપીસીએલ, એચપીસીએલ, ઓઆઈસી, આઈઓસી, એમાં પણ આપણને 3થી 4%ની તેજી જોવા મળી છે. મિત્રો, આપણે એફઆઈઆઈના ફિગર્સ પર નજર કરી લઈએ તો એફઆઈઆઈએ ગઈકાલે 26 તારીખે 629 કરોડનું નેટ બાય કર્યું હતું. એની આગળના 2 દિવસ એફઆઈઆઈ નેટ સેલર હતી. ગઈકાલે એણે નેટ બાય કર્યું છે 629 કરોડ, એટલે એફઆઈઆઈની સેલિંગ પ્રેશર અટક્યું છે. ડીઆઈઆઈએ 2405 કરોડનું બાય કર્યું છે. સ્થાનિક નાણાં સંસ્થાઓ અને મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં સતત બાય કરી રહ્યા છે, એટલે કે એસઆઈપીમાં નવો નાણાંનો પ્રવાહ સતત આવી રહ્યો છે. શેર બજારની તેજી પર રોકાણકારોનો વિશ્વાસ અતૂટ અને અકબંધ રહ્યો છે, એટલે એસઆઈપીમાં નવું ઇન્વેસ્ટમેન્ટ સતત આવી રહ્યું છે. બીજું મિત્રો, સોમવારે સેબીની બોર્ડ મિટિંગ મળવાની છે અને આ જે બોર્ડ મિટિંગ છે એ ખૂબ મહત્વની પુરવાર થશે એવું જાણકારોના કહેવા મુજબ છે કે બજારના જાણકારોનું કહેવું એમ છે કે એફએન્ડોની જે એક્સપાયરી છે એમાં સરકાર એટલે કે સેબી કોઈક નવા નિર્ણયો લઈ શકે છે. તેમજ સેબીનો એક ફ્યુચર ઓપ્શન ઉપરનો જે એક રિપોર્ટ આવ્યો હતો અને એ રિપોર્ટ ઉપર પણ સેબી મંથન કરશે અને એમાંથી કંઈક નવા સુધારા વધારા કરશે એવી એક શક્યતા જોવાઈ રહી છે. મિત્રો, હવે જોઈએ કે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે, કારણ કે સપ્ટેમ્બરની એક્સપાયરી તો આપે જોઈ કે તેજીવાળો બુલ ઓપરેટર બજાર ઉપર હાવી હતો અને કોન્સ્ટન્ટ જેને કહેવાય એક્સપાયરી સુધી બજારમાં આપણને તેજી જોવા મળી. છેક છેલ્લે સુધી સેન્સેક્સ અને નિફ્ટીએ નવા હાઈ આપણને બતાવ્યા અને રેકોર્ડ બ્રેક લેવલ બતાવ્યા, ક્યાંય તેજી અટકી નથી. તો હવે શું ઓક્ટોબરમાં આવી પોઝિશન થશે કે ઓક્ટોબરમાં તેજી અટકી જશે? મિત્રો, તેજી હંમેશા ખચકાતી થતી જોવા મળે છે, પણ સપ્ટેમ્બર મહિનામાં બુલ ઓપરેટરોની તેજીની પોઝિશન જબરજસ્ત મજબૂત પકડ હતી, એને કારણે ખેંચાઈ ગઈ અને મંદીવાળો એમાં ઢીલો પડ્યો, એટલે એમને સ્ક્વેર ઓફ પોઝિશન છેક છેલ્લે ઘડી સુધી કાપવી પડી. આ એફએન્ડોની ગેમ છે, એના ઉપર ખાસ બહુ ધ્યાન નહીં આપવું. પણ લાંબા ગાળાના ઇન્વેસ્ટરોએ જો શેર બજારનો જે ટ્રેન્ડ છે લાંબા ગાળાનો, સતત આપણે દરેક વિડીયોમાં કહી રહ્યા છે કે લાંબા ગાળાનો ટ્રેન્ડ હાલ બુલિશ છે, પણ તેમ છતાં પણ સેન્સેક્સ અને નિફ્ટી જ્યારે જ્યારે પણ વધે અને કોન્સ્ટન્ટ વધે, 6 દિવસ કે 7 દિવસ વધે કે 8 દિવસ, ત્યારે આપણે પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ, કારણ કે ટેકનિકલી રિએક્શન રૂપી ઘટાડો, પ્રત્યાઘાતી ઘટાડો આવતો હોય છે અને આપણને નીચા મથાળે નવું બાઇંગ કરવાની તક પણ મળતી હોય છે. એટલે મારે આપને કહેવું છે કે તેજી થોડી થાક ખાશે ઓક્ટોબર મહિનામાં. હજી ઓક્ટોબરની સિરીઝનો પહેલો દિવસ ગયો છે, આગામી સપ્તાહના 2 કે 3 દિવસ જશે પછી એની ટર્નિંગ એટલે કે માર્કેટની જે સ્ટ્રેન્થ છે એ નક્કી થશે કે ઓક્ટોબરમાં માર્કેટ કેવું રહેશે. આપણે વિડીયોમાં સતત ચર્ચા પણ કરતા રહીશું. તો હવે નેક્સ્ટ વીકમાં આપણે કયા લેવલ ધ્યાનમાં રાખીશું? મેં ગઈકાલે પણ આ બે લેવલ આપ્યા હતા, આજે પણ ફરીથી એ બે લેવલ આપી રહ્યો છું. નિફ્ટીમાં 25,800 અને બીજો સપોર્ટ લેવલ છે 25,950. આ બે સપોર્ટ લેવલ ધ્યાનમાં રાખી અને દરેક ઘટાડે બાય કરવું જોઈએ, સારા સ્ટોક બાય કરવા જોઈએ. અને ઉપરમાં આજનો જે હાઈ બન્યો છે, જો એ હાઈ ન કુદાવે તો માર્કેટમાં દરેક ઉછાળે વેચવું એવું ધ્યાન થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખજો, નવો હાઈ ન બનાવે, આજનો હાઈ ન કુદાવે તો માર્કેટમાં નરમાઈ તરફી ટ્રેન્ડ શરૂ થયો છે એમ સમજી લેવું. પણ મિત્રો, સાવચેત જરૂર રહેવાની જરૂર છે, કારણ કે સેન્સેક્સ અને નિફ્ટી ખૂબ હાઈ છે, ઓવર વેલ્યુડ છે. જેને કહેવાય સેન્સેક્સ અને નિફ્ટીના જે સ્ટોક છે એ બધા ઓવર વેલ્યુડ છે. એટલે હું સતત આપને ચેતવી રહ્યો છું કે બાય કરજો, પણ ડીપ બાય કરજો, એટલે આપણે ક્યાંય ફસાઈ ના જઈએ, રાઈટ? મિત્રો, આજ આપણે જે વિડીયો બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન અને માહિતી આપવા માટે છે. શેર બજારનું રોકાણ આપ જાણો છો તેમ જોખમોને આધીન હોય છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને ખાસ સબસ્ક્રાઇબ ખાસ કરજો. Thank you very much.